31st ડીસેમ્બરને ધ્યાને રાખી અંબાજી પોલીસ દ્વારા પેટ્રોલિંગની કામગીરી કરવામાં આવી રહી છે. યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. જણાવી દઉં કે 31stને લઈને અંબાજી ખાતે આબુથી આવતા સહેલાણીઓની ભારે ભીડ જામી છે. આબુથી આવતા સહેલાણીઓને બોર્ડર બાદ અંબાજીમાં પણ બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેક કરવામાં આવી રહ્યા છે. દારૂ પીને વાહન હાંકતા પકડાય ત્યારે અંબાજી પોલીસ કલમ 185 મુજબનો ગુનો નોંધી રહી છે. કલમ 185માં બે ઇસમો અંબાજી પોલીસે ઝડપી પાડ્યા છે. અંબાજીમાં કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ ન થાય તે માટે સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. દરરોજ સાંજે 8થી 12 વાગ્યા સુધી અંબાજી પોલીસ અંબાજી ખાતે પેટ્રોલિંગ કરશે.
આગામી 31stનો જે તહેવાર છે એના અનુસંધાને અંબાજી યાત્રાધામ હોય, અહીં ભાવિકો ભક્તોનો ઘસારો રહેતો હોય અને આબુ પણ નજીકનું સ્થળ હોય, ત્યાંથી પણ યાત્રિકો ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય અને આ તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વાહન ચેકિંગ ચાલુ છે અને પોલીસ દ્વારા સઘન ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને જે કોઈ ઈસમો આલ્કોહોલનું સેવન કરતા હોય તે બાબતે સઘનમાં સઘન ચેકિંગ થઈ રહ્યું છે.